ડિઝની અને રિલાયન્સ એન્ટરટેઈનમેન્ટ મર્જ થઈ રહ્યા છે. તેના વિલીનીકરણને કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા એટલે કે CCI તરફથી મંજૂરી મળી ગઈ છે.
વોલ્ટ ડિઝનીના સીઈઓ બોબ ઇગરે તાજેતરમાં કહ્યું હતું કે માર્કેટમાં ઘણી બધી હરીફાઈ છે, તેથી મર્જરથી એક મોટી કંપની બનશે જે તેને માર્કેટમાં ટોચ ઉપર રહેવામાં મદદ કરશે. નવી કંપની પાસે સૌથી મોટો ઓટીટી ગ્રાહક આધાર હશે. ડિઝની હોટસ્ટાર પાસે લગભગ 3.6 કરોડ પેઇંગ સબસ્ક્રાઇબર્સ છે અને રિલાયન્સ પાસે 1.5 કરોડ પેઇંગ સબસ્ક્રાઇબર્સ છે, એટલે કે કુલ 5.1 કરોડ ગ્રાહકો છે. આ ભારતની સૌથી મોટી એન્ટરટેઇનમેન્ટ કંપની બની જશે. તે સ્પોર્ટ્સ પાવરહાઉસ પણ બનશે અને કંપનીના સમગ્ર ભારતમાં 7.5 કરોડ દર્શકો હશે. રિલાયન્સ સાથેની ભાગીદારી ડિઝનીને તેનો બિઝનેસ વધારવાની અને જોખમ ઘટાડવાની તક આપશે. તે જ સમયે આ મુકેશ અંબાણીને 28 બિલિયન ડોલર, એટલે કે લગભગ 2.3 લાખ કરોડ રૂપિયાના મનોરંજન ક્ષેત્ર ઉપર મજબૂત પકડ આપશે. નવી કંપની સોની અને નેટફ્લિક્સ જેવી કંપનીઓને ટક્કર આપી શકશે. આ મેગા મર્જરમાં ડિઝની સ્ટારની 80 ચેનલો અને રિલાયન્સ વાયાકોમ 18ની 40 ચેનલો ઉમેરવામાં આવશે, એટલે કે કુલ 120 ચેનલો હશે. જોકે આમાંથી કેટલીક ચેનલો બંધ થઈ શકે છે. બંને પાસે ઓટીટી એપ્સ પણ છે, ડિઝની હોટસ્ટાર અને જીઓ સિનેમા. મર્જર પછી રચાયેલી નવી કંપની પાસે 2 લાખ કલાકનું ડિજિટલ કન્ટેન્ટ થઈ જશે. વાયકોમ 18 પાસે બીસીસીઆઈ સંચાલિત ક્રિકેટ મેચોના ટીવી અધિકારો પણ છે, જ્યારે ડિઝની સ્ટાર પાસે 2027 સુધી આઈપીએલ પ્રસારિત કરવાના ટીવી અધિકારો છે. રિલાયન્સ પાસે તેના ઓટીટી પ્લેટફોર્મ જીઓ સિનેમા ઉપર આઈપીએલ બતાવવાના અધિકારો છે. રિલાયન્સની ન્યૂઝ ચેનલો આ ડીલનો ભાગ નહીં હોય, કારણ કે તે નેટવર્ક 18 ગ્રુપ હેઠળ આવે છે. સંયુક્ત સાહસને 30,000થી વધુ ડિઝની સામગ્રી સંપત્તિના લાયસન્સ સાથે ભારતમાં ડિઝની ફિલ્મો અને નિર્માણના વિતરણના વિશિષ્ટ અધિકારો પણ આપવામાં આવશે.